નમસ્તે મિત્રો, જનરલ નોલેજમાં કંઈક નવું જાણવા જેવું. સવાલ નંબર એક, રામાયણમાં કેટલા શ્લોક છે? એ સાત હજાર, બી બે હજાર, સી ચોવીસ હજાર, ડી બાર હજાર. સાચો જવાબ છે સી ચોવીસ હજાર. સવાલ નંબર બે, ગુજરાતમાં સૌથી વધારે ઠંડી કયા જિલ્લામાં પડે છે? A Mehsana, B Ahmedabad, C Banaskantha, D Kutch. સાચો જવાબ છે ડી કચ્છ. સવાલ નંબર ત્રણ, કઈ શાકભાજી ફરી ગરમ કરવાથી બગડી શકે છે? એ રીંગણ, બી પાલક, સી બટાકા, ડી ભીંડા. સાચો જવાબ છે બી પાલક. સવાલ નંબર ચાર, કીડી કરડે ત્યારે તેમાં કયો એસિડ હોય છે? A acetic acid, B nitrate acid, C sulphuric acid, D formic acid. સાચો જવાબ છે ડી ફોર્મિક એસિડ. સવાલ નંબર પાંચ, વિશ્વનો સૌથી મોટો ટાપુ કયો છે? A New Guinea, B Borneo, C Greenland, D Baffin. સાચો જવાબ છે સી ગ્રીનલેન્ડ. સવાલ નંબર છ, ગુજરાતમાં સૌથી વધારે ડુંગર કયા જિલ્લામાં છે? A Kutch, B Ahmedabad, C Patan, D Mehsana. સાચો જવાબ છે એ કચ્છ. સવાલ નંબર સાત, એશિયાનું સૌથી મોટું શાકભાજી માર્કેટ ક્યાં આવેલું છે? A Delhi, B Gujarat, C Rajasthan, D Bihar. સાચો જવાબ છે એ દિલ્હી. સવાલ નંબર આઠ, ભગવાન શ્રી કૃષ્ણએ કયા સ્થળે દેહ છોડ્યો હતો? એ ગંગા નદી, બી ગોકુળધામ, સી દ્વારકા નગરી, ડી ભાલકા તીર્થ.
સાચો જવાબ છે ડી ભાલકા તીર્થ. દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. પછી બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી નવા વિડીયો જોવો સૌથી પહેલાં.